નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ncclasses ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, ધોરણ અગિયાર વાર્ષિક પરીક્ષા અને તમામ પ્રવાહ માટે કોમર્સ હોય, સાયન્સ હોય કે આર્ટ્સ હોય, જેને પણ સંસ્કૃત લાગુ પડે છે માટે ઉપયોગી છે. તો આપણે શરૂઆત કરીએ વિભાગ એ, બરાબર? વિભાગ એની અંદર જે સંપૂર્ણ સોલ્યુશન મિત્રો, બરાબર? પહેલો છે એમાં સી છે, બીજામાં બી છે, એમ દરેક સંપૂર્ણ સોલ્યુશન મિત્રો સંસ્કૃતનું અહીંયા કરેલું છે આપણે. તો વિડીયોને સ્કીપ કર્યા સિવાય પૂરેપૂરો નિહાળજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ તમે આ વિડીયોને મોકલજો, જેથી કરી એમને પણ આ પ્રશ્નપત્ર ઉપયોગી થાય અને આ પ્રશ્નપત્રના અનુસંધાને પોતે સારી એવી તૈયારી પણ કરી શકે અને ધોરણ અગિયારમાં અંદર સારા એવો માર્ક્સ પણ પ્રાપ્ત કરી શકે. મિત્રો, કોઈ પણ તમને ક્ષતિ લાગે તો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. કોઈ તકલીફ લાગે, કોઈ પણ તમારા વિષયનું મટીરિયલ તમને ન મળે તોય પણ તમે વીડિયો કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અમે અમારા પ્રયત્ન કરીશું સંપૂર્ણ પૂરેપૂરો અને તમારી સમક્ષ લાવવા માટેનો પ્રયત્ન કરશું. મિત્રો, વિભાગ સી છે, બરાબર? વિભાગ સીની અંદર જે તમારે સંદર્ભ સમજાવવાની હતી, પેલી સમીક્ષામાં નોટ લખવાની હતી, આ શ્લોક પૂર્તિ કરવાની હતી, સંસ્કૃત ભાષામાં જે તમારે પ્રશ્નો છે એના ઉત્તર લખવાના છે. પછી વિભાગ ડીની અંદર ફરી વિકલ્પો. મિત્રો, આપણે એટલો બેનિફિટ છે કે આપણે સંસ્કૃતની અંદર વિકલ્પો થોડા વધારે પૂછાય છે, એ તમને ફાયદો છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.